હેલો મિત્રો, welcome to geeta ni rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો જો તમને નાસ્તામાં કંઈ નાસ્તો કરવાનું મન થતું હોય કે ઘરમાં કંઈ નાસ્તો ન હોય કે તમને કંઈ શાક બનાવવાનો કંટાળો આવતો હોય, તો એના માટે આપણે આજે એક નવી રેસિપી લઈને આવ્યા છે. એ રેસિપી છે ઘઉંના લોટમાંથી, અને જે ઘઉંનો લોટ આપણે જાડો લોટ હોય છે અને ભાખરીનો લોટ હોય છે અને આપણે એને ભૈડકું કહીએ છીએ. તો આજે અહીંયા આપણે ભૈડકાના લોટમાંથી આજે એકદમ આપણે નવો નાસ્તો બનાવીશું. તો એ જો તમને આ રેસિપી મિત્રો, તમને મારી રેસિપી પસંદ આવી જાય તો તમે જો હજી સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને જો તમે બાજુ પર આપેલ બેલ આઇકન નથી પ્રેસ કર્યું તો તમે બેલ આઇકન દબાવીને ઓલ નોટિફિકેશન મેળવશો મિત્રો. તો એના માટે આપણે અહીંયા ભૈડકું લઈ લીધું છે. તો ભૈડકું આપણે ઘઉંના લોટનું અને ઘઉંનો જે જાડો લોટ હોય છે એને આપણે ભૈડકું કહેતા હોય છે. તો અહીંયા ભૈડકું લઈ લીધું છે. તો મેં એક વાટકી જેટલું ભૈડકું લીધું છે અને વજનમાં આપણે જોઈશું તો 250 ગ્રામ લીધેલું છે. અને એમાં થોડું આપણે તેલ ઉમેરી દઈશું અને બીજું ઉમેરી દઈશું આપણે આખું જીરું લઈ લઈશું અને પછી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. અને ધાણા હવે ઉમેરી અને એને બધું મિક્સ કરી દઈશું આપણે મસાલાથી, મીઠું અને ધાણાને બધું. અને હવે આપણે એને મેં પાણી અહીંયા ગરમ કરેલું છે, નવ શેકું, આપણી આંગળી અડતા ગરમ લાગે એટલું જ આપણે પાણી ગરમ કરેલું છે. અને એનું ગરમ પાણીથી આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણે ભાખરીનો લોટ બાંધતા હોય એ રીતે આપણે એનો લોટ બાંધી લેવાનો છે. તો લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો, બહુ ઢીલોય નહીં, બહુ કડક નહીં, આપણે જે ભાખરી બનાવતા હોય એ રીતે એનો લોટ બાંધી લેવાનો છે. અને હવે આપણે લોટને મિક્સ કરી અને હવે એને આપણે આ રીતે હાથમાં મેં તેલ લગાવી દીધું છે. તો હાથમાં તેલ લગાવી અને આ રીતે લોટને સરખું આપણે કૂણી લેવાનો છે. અને અહીંયા આપણે કાણાવાળી જે ડીશ આવે છે એ લીધેલી છે અને ઢોકળિયું હોય તો તમે ઢોકળિયામાં પણ તમે પાણી ગરમ કરી અને રાખી શકો છો. તો અહીંયા તપેલી કે તમારે આવી રીતે કોઈ કાણાવાળી ડીશ હોય અને તપેલીમાં પાણી મૂકી, કઢાઈ કે તપેલીમાં તમારે ઢોકળિયાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે હવે આપણે મુઠિયા વાળી લઈશું. તમે જોઈ શકો છો મુઠિયા હું આ રીતે વાળું છું. તમારે રોલ કરવો હોય તો તમે રોલ પણ કરી શકો છો. તો મેં અહીંયા મુઠિયા બનાવી લીધા છે. તો આજે આપણે બનાવીશું મુઠિયા ઢોકળા, જે ઘઉંના જાડા લોટના ભૈડકાના મુઠિયા. તો હવે આ રીતે મુઠિયા આપણે તૈયાર થઈ ગયા છે. પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી આપણે ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે પ્લેટ કે ડીશ મૂકી દઈશું. અને હવે એને ઢાંકીને 10-15 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરવા દઈશું. તો 10-15 મિનિટ પણ આપણી થઈ ગઈ છે અને મુઠિયા હું આ રીતે ચેક કરી લઉં છું. તો મુઠિયા પણ આપણા ચેક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો મુઠિયા એકદમ આપણા ફૂલી પણ સરસ ગયા છે અને ફૂલીને કેટલા સરસ એવા સોફ્ટ પણ થઈ ગયા છે. તો આ મુઠિયા ખાવામાં એકદમ હેલ્ધી હોય છે અને બહુ જ ઓછા તેલમાં આ બની જાય છે.
તો હવે એને આ રીતે આપણે એના કટ કરી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, એને આપણે જે રીતે આપણે કટ કરવા હોય એ રીતે આપણે આને કટ કરી લીધા છે અને ફરી આપણે એનો વઘાર મૂકીશું. તો વઘારમાં એક પેન લઈને મેં તેલ લઈ લીધું છે, થોડું 2 ચમચી જેટલું તેલ લીધું છે, રાઈ લઈ લીધી છે, 1 ચમચી અને અડધી ચમચી જીરું લઈ લીધું છે. તો હવે આ મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને હવે થોડી આપણે હળદર ઉમેરી દઈશું. તો વઘાર આપણો થઈ ગયો છે અને હવે આપણે મુઠિયા અંદર ઉમેરી દઈશું. તો મુઠિયાને આ રીતે આપણે ચલાવી લઈશું. તો મુઠિયા આપણે મસાલાથી એને મિક્સ કરી દેવાના છે, તાકી સરસ આપણા ખાવામાં. અને આને જો તમે સવારમાં ચા નાસ્તા સાથે તમારે બનાવવા હોય અને તમે ગમે ત્યારે બનાવીને તમારી ભૂખ મટાડી શકો છો. તો હું એ લાલ મરચુંનો છંટકાવ કરી દઉં છું થોડો. જો આપણે તેલમાં લાલ મરચું ઉમેરીશું તો આપણું બળી જાય, એટલા માટે આપણે મેં મરચું ઉપરથી ઉમેરી અને સેજવાર શેકાવા દઈ અને એને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો મિત્રો, તો છે ને એકદમ ઇઝી. તો આ નાસ્તો તમે 10 જ મિનિટની અંદર તૈયાર કરી શકો છો અને ફક્ત ઘરમાં રહેલા, અને તમે ઝીણા લોટનો પણ તમે બનાવી શકો છો. તો તમે ઝીણા લોટના પણ તમે એને એમાં તમે ખાવાનો સોડા તમે ઉમેરી શકો છો, તો તમારા એકદમ ફૂલીને સરસ થઈ. તો અહીંયા આપણે આજે બનાવીએ છીએ જાડા લોટના, એને આપણે ભૈડકાના લોટના મુઠિયા, તો ઢોકળા મુઠિયા આને કે આપણે એનું કહીશું. તો મેં અહીંયા ઢોકળા મુઠિયા બનાવી લીધા છે. તો છે ને મિત્રો, એકદમ ઇઝી નાસ્તો. તો આપણે તમે બનાવજો મિત્રો. અને જો તમને આ રેસિપી પસંદ આવી ગઈ હોય તો ફ્રેન્ડ્સ, તમે મારી ગીતાની રસોઈમાં તો તમે યુટ્યુબ પર જઈ તમે સર્ચ કરજો, તો સૌથી પહેલાં તમને, અને જો તમે બાજુ પર આપેલ બેલ દબાવી ઓલ નોટિફિકેશન મેળવશો મિત્રો. અને જો તમને મારી રેસિપીઓ પસંદ આવી જાય તો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારી રેસિપી તમને જો ગમતી હોય તો મને કોમેન્ટ કરીને કહેજો મિત્રો. અને તમે મને લાઈક કરજો, શેર કરજો.